ભાવનગર શહેરની સ્વસ્તિક પાર્ક સોસાયટી ખાતે ચાલી રહેલા શિવ મહાપુરાણ કથા નિમિત્તે સાગરદાન ગઢવીનો ભવ્ય લોક ડાયરો યોજાયો. ભાવનગર શહેરના સ્વસ્તિક પાર્ક સોસાયટી એક અને બે તેમજ હિલ પાર્ક સોસાયટી દ્વારા રુદ્રેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી શિવ મહાપુરાણ જ્ઞાન યજ્ઞ અનુષ્ઠાન ચાલી રહ્યું છે, જેમાં કૃપાદીદી ગોસ્વામી દ્વારા કથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. આ કથા દરમિયાન ગત રાત્રિના ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયક સાગરદાન ગઢવીનો ભવ્ય લોક ડાયરો યોજાયો હતો, જેમાં દિલુદાન ગઢવી, મનહરદાન ગઢવી દ્વારા દુહા છંદ લોક સાહિત્યની રમઝટ બોલાવાઈ હતી. સાગરદાન ગઢવીના ડાયરામાં રૂપિયાનો વરસાદ થયો હતો. મોટી સંખ્યામાં લોકોએ ભવ્ય લોક ડાયરાનું રસપાન કર્યું હતું.
હજી આ હજી કોઈ બોલ્યું નથી દિલુભાઈ. આ તો આ તો કઈ ગુનો કર્યો હોય ને પોલીસ પકડવા દોડતી હોય ને કેમ હાથ ઉપર કરાવે એવું લાગે. મારી વેણ દેવ મારું હું મારો માને એ મોગલ આવશે રે, મોગલ આવશે. અરજી રે સુણીને માં, મારી અરજી સુણીને આઈ આવતી ધીરે, મારા હાજરે સુણીને સીધાવતી ધીરે, માં ખોડલ માં તું ખમકારી. सबसे बड़ा है तेरा नाम, ओ तेरा नाम, ભોલેનાથ, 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 બોલો હર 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 મહાદેવ. બે હાથ ઊંચા કરી અને હર હર બોલવાથી.